કરવા આયા. બોલ બહુચર માત કી જય, અંબે માત કી જય.
ભાઈ ભાઈ, બોલ મારા મહેરબાન.
દાળની હારે બને ભાત.
દાળની હારે બને ભાત?
હા.
તો હું એને ખીચડી બને?
11 વાગ્યા.
બધું રોટલી બને, શાક બને, બધું, પણ આ તો દાળની હારે બને ભાત.
દાળની હારે બને ભાત.
બોલો બહુચર માત કી, અંબે માત કી જય. તમારા દાળની હારે બને ભાત.
દાળની હારે બને ભાત.
આ માવા આપીને કાઢ્યા બધા દાતા નારાયણના પાસે પાછી કરા કહીએ આપણે પંડે પવિત્ર થાય.
નારાયણના પાછી પાછી કરા કહીએ આપણે પંડે પવિત્ર થાય.
એ મિત્ર મારા.
બોલ મારા મહેરબાન.
હું ગયો તો ખેતર.
તું ગયો તો ખેતર.
ને હતું 12 હાથનું રાડું.
12 હાથનું રાડું.
એ તો પાછી કરા બંધ કરું, નકર આમ નામ હવાર પાડું. નારાયણના પાસે પાછી કરા કહીએ આપણે પંડે પવિત્ર થાય.
નારાયણના પાસે પાછી કરા કહીએ આપણે પંડે પવિત્ર થાય.
એ મિત્ર મારા.
બોલ મારા મહેરબાન.
હવે પાછી કરા બંધ કર્યા, હવે બીજું બોલ.
હાલો, પાછી કરા બંધ.
બંધ.
બસ એટલા જ તે.
એટલા જ તે.
કાલ હાટું રહેવા દેવા.
કાલ હાટું, પમદી હાટું.
હવે મિત્ર મારા.
બોલ.
તમારે રોટલા ઘડવા વાળી છે?
છે ને?
હું બાયડી હો?
હા હા, એ છે ને.
છે ને?
હા.
તો બોલાવો.
અહીંયા શું કામ છે?
અહીંયા પાત્ર ઘટે છે, દેવલ, પછી આપણે કઈ હિરોઈન આવે? રોમા માણેક.
રોમા માણેક કઈ ઘટે? તો તમે મારી ઉપર જ છે બધું?
તમારી ઉપર જ ધામધૂમ છે ભાઈ.
આ લાડવા ખાઈને તેલ કઢી નાખશે એવું લાગે.
બોલાવો.
એમ નહીં, આ તો અમારો જ ઉપયોગ કરે, અમારી ફેમિલીનું જ છે.
અરે વાલી વીજળીને કેમ લાગી વાર, આવતા વીજળીને કેમ લાગી વાર. અરે વાલી વીજળીને કેમ લાગી વાર, આવતા વીજળીને કેમ લાગી વાર. એ આયો મારી ઉપલી, આયો મારી ફેમિલી, પહેરાવું ચંદન કોહાર, અરે તને પહેરાવું ફૂલન કોહાર. આયો તું મારી પાઠકી દ્વાર. આયો તું રે મારી નાવડી વાર. હાય મારી નાખ્યા બાપ યા તો ક્યાં જન્મના બાપ તને હાય હાય મારી નાખ્યા બાપ યા તો ક્યાં જન્મના બાપ. આહાહાહાહા, એ
ધુવાડા કાઢી નાખ્યો હો.
વાવાઝોડું આવ્યું, કેવો પવન ઉડ્યો તો મારી વીજળીઓ આવે એટલે પવન ઉડે જ તે. આહાહા, એક તો ટોપાવાળી ગુડાણી. ઇંગ્લિશમાં બોલું ગુજરાતીમાં? બાંગ્લાદેશી?
હા, બોલો બેટા.
હે, ઉર્દુ?
એ ઓલી ગઢીને પાછી મૂકી આવ્યા કે હું?
કઈ ગઢી? કોણ બોલ્યું?
કાલ આવી ઈ.
કાલ હતી.
કાલે તી ક્યાં ગયેલા?
ગાડી.
આ રાતે જ વહી ગઈ? લે, આ રાતે દીદી સામે વહી ગઈ.
તમે એટલી બધી લાવ્યા ને એટલે વહી ગઈ.
મને કાંઈ ખબર ન રહે કોણ જાય કોણ આવે. આ પાતો આમ અહીંયા ઓછું થાય તો ઓનલાઈનમાં પાછું મગાવું. તો આ તમે બધું આવ્યું.
હું ના આને લહણિયાને ક્યાં જો આ લુખાને? અરે ઈ મારી વીજળીઓ હાથવા આવ્યું, મારી વીજળીઓ હાથવા આવ્યું. આગળ એનું ઘરનું કરશે પાછું. હા, મને ખબર છે. ઈ કુંભારવાડામાં શું છે? કુંભારવાડામાં શું છે? ઈ
લોકો.
ઓય સાપ પડી ગઈ. અરે અહીંયા એનો ભાઈલો બેઠો, વારો ક્યાંથી પાડતો કા કહી દે, બોલ.
તમે એની હારે રહી રહી લુખ્ખા થઈ જવાના.
લે જો લે, મને એમ કીધું સંગા જેવા ફળ. આ ઘરેથી પીસ છે ભાઈ. તો તમે આવ્યા. હા હા હાર તો જો આને કેવો આમ તો અમેરિકન ડાયમંડ વાળો. આને દે, આને દે. તારી કેમ તું શું થઈ ગઈ? એટલે જ કીધું તમે એને ન લેતા લુખ્ખા છો. ખર્ચો છે તો તમારું નામ કહેશો આ બધી સભાને? આપણે પાત્રનો પરિચય દેવાનો. નામ દો. તમે રોજ નામ બદલો, અમે એમાં કેટલાક નામ યાદ રાખીએ,
થોડા આધાર કાર્ડમાં પ્રમાણે હોય નામ.
પણ મને યાદ ન રહે. તું દે.
આગળ પૂછી લો પછી તમે.
ટીનુ.
ઈનો, અમીષા,
અમીષા.
જ્યોતિ.
શ્રુતિ. આ આવું કેમ બોલે? હારું બોલ તો પાછું.
ખર્ચો ખર્ચો.
આનામાં ખર્ચો દાખલ કરવી પડશે મારે. હા, નામ પાયલ. આ હા હા, તમારું?
સરસ્વતી.
સરસ્વતી ગંગા કેમ ગઈ?
એ કાલ રિહામણે ગઈ, કાલ રિહામણે ગઈ. કાકા બોદાર લગાવે તમે કાકા બારી ગયા.
ખાવાનું કઈ લાવ્યા?
મુંબઈ. હું તો રોજ જઈને રોજ આવું મુંબઈ.
લેતો જવાનું મારે આટલું.
ને તારે એટલું હર્ષેલા આવે
ભૂલ્યા વગર લેતો જવાનું, નકર બોલાવાનું નહીં અહીંયા.
એટલે આ તો એટલું ખાવું ખાવું જ કરે, રોજ ખાવું ખાવું કરે. કાલે આપણે ખાધું નહોતું.
હિંમત કાકા,
એટલે 9 દી અપાસ કરવા પડે.
ઓ હિંમત કાકા, અહીંયા આવો ને.
કડીઓ મારો કાલી દાપી બના રાજા કાલી ભોજાની તારે ટેવ છે.
ઘડિયો મારો ખાલી જાતી કરે કાલી રાજા કાલી બોલ્યાની તારે ટેવ છે. તિલક કરતા તારું લાગે હું કઈ તારે ચરણે, તિલક કરતા તારું લાગે હું કઈ તારે ચરણે. વગરના લોટે બાઈ નક્કી કૂતરા કરે કાલી બોલ્યાની તારે ટેવ છે. ઈ ડોશીને ભોમા દાટી ત્રીજે દીએ કાઢી, ઈ ડોશીને ભોમા દાટી ત્રીજે દીએ કાઢી. આ ગામના લોકો જોવા ગયા ત્યાં બેઠી થઈને બાજી રાત કાલી બોલાની તારે ટેવ છે. કોદરકાનો ઊંચો દોરો તોરા માથે જતા, કોદરકાનો ઊંચો દોરો તોરા માથે જતા. ખાવું પીવું ને રેર કરવું રે શું રેવાની મજા કાલી બોલાની તારે ટેવ છે. તારા બાપે ઘોડું લીધું હવા ગજનું પાઠું, તારા બાપે ઘોડું લીધું હવા ગજનું પાઠું. ફેટો મારીને બેહવા દોતા ભાંગી નાખ્યું ઠાઠું રાત કાલી બોલાની તારે ટેવ છે. આહાહાહા.
હા, લઈ આવ ખાવાનું, આજ કોઈ નહીં દે લુખે.
છે
ઈ નથી, બીજું લઈ આવ.
ઈ જ છે. લાવો વેલા. હે? આહાહા, એ તમે નવરા નથી ભાઈ.
આટલી તો ઉપડતું નથી બોલ.
જા સામે સામે વઈ જા.
આહા, એ આ તો આયા પેટમાં ઠરે એવું લાગ્યું.
એલા એ કામ પકડવા લાગુ.
આ કોઈને પકડવું નાખ. અમે ગ્લાસ ધોઈને આમ બહાર થોડો નાખીને એ થઈ ગયું.
જા લેતા લેતા જા જલ્દી.
ના ના પાડી.
જા, મારે આટલું લેતા આવજે, જા.
ઓલો ભલે ગોતતો.
હમણાં 20-25 હતા 31.
દરિયા.
છે. 600 મહિનાના તારા કાળાયું કાળા તને થાય છે. હા હા, ચા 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 ચા. હે, હલો ભાઈ, ઝોળી વાળા છોકરાઓ વાળા વાળા ઝોળી ચાલુ કરી દો. હું ચા પીધા વગર જશો નહીં. હવે આપણે ચાની ઝોળી ગોવિંદજી સાહેબ આવશે અને હવે આપણે 5-10 મિનિટ આપણે વરસમોર જેમ કહેતા ગરબા, રેકોર્ડિંગ ડાન્સ, બારમૈયા, માતાજીના ગરબા બધું લેવાનું છે. એટલે 5, 10, 20 મિનિટ આપણે બધા પાત્રો ત્યાં થઈ જાય ત્યાં સુધી મનોરંજન કરીએ. પછી આપણું કડલાની જોડ નામનું નાટક ચાલુ કરશું. તો ચુંદડી અહીંથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ, તો ચુંદડી બધા નોન સ્ટોપ ચુંદડી છે તો આપી દેજો ભાઈ. હા, પણ મારી જગદંબા તું મારી જોગણી અને મારી જપિયા તિહારાય જાપ, પણ અખાન અખંડ મારી તારા દીવડા બળે.
અરે મારી પરગાટ પીઠલ આય.
હે મેલડી મેળા ભોગવે અને તારી મેલડી મેળા ને ખાય, પણ જેના કુળમાં પૂજાય માં મેલડી, એના દુખડા દારિદ્ર મટી જાય.
હાલો. હે આજ ઓઢો ને ઓઢો ને મારી તમે ભેળિયો રે, અને મારી તારા ભેળિયામાં એ હોય ચાર આંધા રે ભગવતી બહુ ચાર. હે આજ ઓઢો રે ઓઢો ને મા તમે બેલિયો.
હે આજ હોરો રે એ હોરો રે બહુચર માની ચુંદડી, હે ચુંદડી લાલ ગુલાલ હોયા રે, એ હોરો રે એ હોરો રે માતાજીની ચુંદડી.
હાલો ભાઈ, ચૂંટણી ચાલુ થાય છે.
હે આસમાન રંગની ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
પાટી રાખો ચૂંટણીના પૈસા. એક 21 રૂપિયા આપી અમારે વિશાલભાઈ માતાજીને ચૂંટણી ઉડાડે. વિશાલભાઈ.
વિશાલભાઈ વડાડે મને ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એક 21 રૂપિયા આપી અમારા મયુરભાઈ માતાજીને ચૂંટણી ઉડાડે. મયુરભાઈ.
એ મયુરભાઈ વડાડે મને ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એક 21 રૂપિયા આપી અમારે મમતાબેન માતાજીને ચૂંટણી ઉડાડે. મમતાબેન.
એ મમતાબેન વડાડે મને ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એક 21 રૂપિયા આપી અમારે જયેશભાઈ તથા 21 રૂપિયા આપી અમારે પ્રદીપભાઈ માતાજીને ચૂંટણી ઉડાડે. જયેશભાઈ તથા પ્રદીપભાઈ.
જયેશભાઈ વડાડે મને, પ્રદીપભાઈ વડાડે મને ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એક 21 રૂપિયા આપી અમારા મહેશભાઈ માતાજીને ચૂંટણી ઉડાડે. 51. 21 રૂપિયા આપી અમારા મહેશભાઈ માતાજીને ચૂંટણી ઉડાડે.
મહેશભાઈ વડાડે મને ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એક 21 રૂપિયા આપી અમારે ચિમનભાઈ મહેમાન, માતાજીને ચૂંટણી ભાઈ ચિમનભાઈ.
ચિમનભાઈ ઓઢાડે માને ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એક 51 રૂપિયા આપી અમારે હિંમતભાઈ, અમારા ભાણેજ, માતાજીને ચૂંટણી ભાઈ હિંમતભાઈ.
હિંમતભાઈ ઓઢાડે માને ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એક 51 રૂપિયા આપી અમારે ઓધવજીભાઈ, અમારા ભાણેજ, માતાજીને ચૂંટણી ઓધવજીભાઈ.
ઓઢાભાઈ ઓઢાડે માને ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
ભાઈ 51 રૂપિયા આપી અને અમારે હસ્તીબેન તથા નેવિયાબેન, માતાજીને ચૂંટણી હસ્તીબેન અને નેવિયાબેન 51 રૂપિયા આપી.
હસ્તી બેન ઓઢાડે માને, નેવિયા બેન ઓઢાડે માને ચુંદડી રે માની ચુંદડી લહેરાય.
એક 101 રૂપિયા આપી અમારે ઉમરભાઈ, માતાજીને ચૂંટણી ઉમરભાઈ.